નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર રવિ કોટડીયા. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ચણાના પાકમાં સુકારાની. અત્યારે ઘણા ખેડૂત ભાઈઓ ચિંતિત છે. આ વર્ષે આમ તો લાસ્ટ 2 વર્ષથી ચણાના પાકમાં સુકારો જોવા મળી રહ્યો છે. ઘણીવાર સારામાં સારા ફૂગનાશક દવા નાખવાથી, સારો પટ મારવાથી, અમુક પ્રકારની જીવાતની દવા પાવાથી પણ આ સુકારો અટકતો નથી. સારા સારા ન્યુટ્રિશન નાખવાથી નથી અટકતો. તો મિત્રો, આવું જો તમારે પણ હોય તો મિત્રો તમે ચેતી જાજો, કારણ કે જે તમે વિચારો છો તે વસ્તુ નથી. અત્યારે માર્કેટમાં ચણાના પાકમાં મિત્રો nematode જોવા મળી રહ્યો છે, જે મેં nematode વિશેનો એક આખો વીડિયો અગાઉ પણ બનાવેલો છે કે nematode એટલે શું. આપણે ગુજરાતીમાં કહેવું તો કૃમિ, એવી કૃમિ કે જે પાકને ઊભી ઊભી ખાઈ જાય છે, નીચેના તંતુ મૂળમાં એનો બધો ખોરાક શોષી લે છે. જેટલો ખોરાક બને છે, જેટલો તમે ખોરાક આપો છો તે ઉપર સુધી પહોંચવા નથી દેતું. ખાસ કરીને તમે મરચીના પાકમાં, ટમેટા, દાડમ, આ રીંગણા, આ બધામાં તો તમે જોઈએ છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી જીરું અને ચણા જેવા પાકમાં પણ કૃમિ જોવા મળે છે. તો મિત્રો, તમે અવનવા ખર્ચા કરતા હોય તો કોઈ સારા વ્યક્તિની સલાહ લઈ આનું નિદાન કરવું જરૂરી છે. મિત્રો, અમે ટૂંક સમયમાં એનો અત્યારે અવનવા ડેમોન્સ્ટ્રેશન કરી રહ્યા છીએ કે ખેડૂત ભાઈઓને એક જ વારમાં તમને કઈ રીતે સારું રિઝલ્ટ મળે. તો અમે લાસ્ટ 5થી 6 દિવસમાં અમે એનો એક નવો વીડિયો મૂકશું. તમે આ ચેનલ સાથે સંકળાયેલ રહેજો, કારણ કે અત્યારે મિત્રો અવનવા પ્રોબ્લેમ આવતા હોય તો આપણે Krushi Mahiti ચેનલના માધ્યમથી જ એનું સોલ્યુશન લાવતા હોઈએ છીએ. અત્યારે અમુક અમુક પ્રકારની નોર્મલી માહિતી આપું, તમે તમારા વિસ્તારમાં જો આ પ્રકારનો તમને છોડ જોવા મળે, ઉપરથી ખાખરતો હોય, તમે બધા અલગ અલગ કામ કરેલા હોય છતાં પણ તમને રિઝલ્ટ ના મળતું હોય તો મિત્રો તમે જરૂર ને જરૂર નજીકના કોઈ કૃષિ સલાહકાર હોય તેની પાસે તમારો છોડ અથવા વિઝિટ કરાવી તમે એનું યોગ્ય નિદાન કરો. કારણ કે nematode મિત્રો ખૂબ ખતરનાક છે, તમારો આખો પાક ફેલ કરવાની ક્ષમતા ધરાવે છે. અત્યારે મિત્રો માર્કેટમાં અવનવા કોમ્બિનેશનો મળે છે. હાલ અમે એક ખૂબ નજીક પહોંચી ગયા છીએ, પણ જ્યાં સુધી વેરીફાઈ ન થાય ત્યાં સુધી મિત્રો તમે પણ કોઈને સારું રિઝલ્ટ મળ્યું હોય તો અમને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો, જેથી કરીને આ ચેનલના માધ્યમથી અમે તમારા સુધી પહોંચાડી શકીએ, ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડી શકીએ. જય જવાન, જય કિસાન.